Ahmedabad ના વસ્ત્રાપુરમાં પરિણીતાનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. સાસરિયાઓમાં ઝઘડો થયા બાદ આપઘાત કર્યો હોવાનો આક્ષેપ હાલ થઈ રહ્યો છે. પરિણીતાના સાસરી પક્ષના લોકો મૃતદેહ ખાનગી હોસ્પિટલમાં મૂકી ગયા હોવાનું પણ આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે મહિલાના મૃતદેહનું સોલા સિવિલમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. સાસરિયાના જવાબદાર લોકો સામે પણ ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. 1.5 વર્ષના લગ્નગાળામાં 9 લાખ ચૂકવ્યા હોવાનો પણ આક્ષેપ છે. જમાઈએ થારની માંગ કરી હોવાનો પણ પરિવારજનોનો આક્ષેપ છે. આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. Ahmedabad ની એક ઘટના સામે આવી છે, જેમાં સાસરિયાના ત્રાસથી કંટાળી અને આપઘાત કરી લીધો હોય તેવું સામે આવ્યું છે. જોકે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે જમાઈએ થારની માંગણી કરી હતી અને જ્યાં સુધી આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. Ahmedabad ના વસ્ત્રાપુરની આ ઘટના સામે આવી છે.
એમનો માનસિક ત્રાસ ચાલુ ને ચાલુ જ હતો હંમેશા. લગ્ન પહેલાં લગ્ન હગાઈ કરીને મહિનો ના થયો ને તરત એ લોકોએ ગાડી લેવા મારી જોડે પૈસા માંગ્યા.
કેટલા પૈસા માંગ્યા?
મેં એમને પૈસા વધારે માંગ્યા, મારી જોડે જો પોઝિશન થઈ મેં 1.5 લાખ રૂપિયા આપ્યા. પછી કટકે કટકે મારી છોકરી અત્યાર સુધીની મારી પાસે 9 લાખ રૂપિયા લઈ ગઈ મારી જોડે. અને મારી છોડીએ કીધું કે મને મારા સસરાએ કીધું કે તારી મમ્મીને કહેજે ખાવા પીવાનો એ લોકો માથે જોડે ખર્ચો લેવાનો છે. એટલે મારી છોડીએ ના પાડી છે.
પછી શું થયું?
એટલે આવું બધું. અને ચાંદીનો દાગીનો મને એમનો ફોન આવ્યો 2 દિવસ પહેલાં, તમે ખબર પૂછવા ક્યારે આવવાના? મેં કીધું રવિવારે રાખ્યું છે. તો એની સાસુએ મને પૂછ્યું કે તમે શું લાવવાના? મેં કીધું ચાંદીનો દાગીનો. તો કે ચાંદીનો નહીં, સોનાનો લઈને આવજો.
રિદ્ધિબેન છે, એમના સાસરી પક્ષવાળા તેમને ત્યાં હોસ્પિટલમાં મરણ હાલતમાં મૂકી અને ચાલ્યા ગયેલ છે. જે બાબતે તેના પરિવારના સભ્યોના કોન્ટેક્ટ કરી અને વિગત મેળવતા જાણવા મળે છે કે આ પરિણીતાના 1.5 વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને 1.5 વર્ષના લગ્નગાળા દરમિયાન એના સાસરી પક્ષવાળા તરફથી પૈસા લેતી દેતી બાબતે, સોના દહેજ માગણી બાબતે તથા અન્ય બાબતો એમને વારંવાર ત્રાસ આપવામાં આવતો હતો અને તે ત્રાસથી કંટાળી અને આ બેને સુસાઇડ કરી લીધું છે, હેંગિંગ કરી લીધું છે. એ પરિણીતા છે તેના મા બાપ ગામડેથી આવી, સુરેન્દ્રનગરના રહેવાસી હોય ત્યાંથી અહીંયા આવી અને ફરિયાદ આપે છે, તો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. પછી જે પણ આરોપીઓના તેના પતિ ઉપર, તેના સાસરી પક્ષ ઉપર જે જે પણ આક્ષેપો છે તે આરોપીઓને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે.
કે આને સાંજે ટોર્ચર કરવામાં આવી છે અને તદ્દન માનસિક રીતે બહુ ટોર્ચર કરવામાં આવી છે. આની પહેલાં જે એને 1 વર્ષથી 1.5 વર્ષે એનું જે સગાઈ લગ્ન કર્યા છે, આફ્ટર લગ્ન મેરેજ પછી એને બહુ જ બધી ટોર્ચર કરી છે. આર્થિક રીતે એને પૈસાની માંગણી કરી છે, સોનાની માંગણી કરી છે ઘણી બધી. અને એના પૈસાના માંગણીથી જ એની જે બી અત્યારે ગાડી લઈને ચલાવી રહ્યો છે એ અમારા જ પૈસાની ગાડી છે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી આરોપીને પકડશો નહીં ત્યાં સુધી અમે અહીંથી ડેડ બોડી ઉપાડશું નહીં, અહીંથી લઈ નહીં જઈએ ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસી રહીશું.